નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. World Heritage દિવસે યાદ કરીએ ભૂલાયેલ ઐતિહાસિક વિરાસતને. Vadodara જિલ્લાના સાવલીથી પાવાગઢ જવાના ત્રિભેટે રમણીય તળાવ કિનારે આવેલ ઐતિહાસિક ગાયકવાડી શાસન સમયમાં જે વારસા સ્વરૂપ હતી, રખરખાવના અભાવે જર્જરિત હાલતમાં છે દામાજીરાવ અને પિલાજીરાવ ગાયકવાડના ડેરા. ડેરાના નામે આ પ્રસિદ્ધ છત્રીઓ પરના શિલાલેખ, જેમાં Vadodara રાજ્ય સંવર્ધક શ્રીમત દ્વિતીય દામાજીરાવ ગાયકવાડ, જેઓનો સ્વર્ગવાસ જે પાટણમાં થયો, અને પિલાજીના ડેરાના શિલાલેખમાં Vadodara રાજ્ય સંસ્થાપક શ્રીમદ પિલાજીરાવ ગાયકવાડ એમની છત્રી મૃત્યુ સંવંત અંગ્રેજી ભાષામાં લખાયેલું છે. જે તે સમયે ગાયકવાડી શાસનકાળમાં Vadodara ને સ્ટેટનો દરજ્જો પ્રાપ્ત હતો અને તેના સ્થાપક હતા, જેઓના ઐતિહાસિક સ્મારકો જાળવણીના અભાવે જર્જરિત હાલતમાં છે. સાવલી પંથકમાં પ્રસિદ્ધ દામાજી પિલાજીરાવના ડેરા સહિત સાવલી નગરમાં જૂની કોર્ટ, જૂનું સાવલી નગરનું પોલીસ મથક અને જૂની મામલતદાર કચેરી, જે હાલમાં અન્ય જગ્યાએ નવનિર્મિત થતા સ્થળાંતર કરાયેલી છે, પણ જૂની ઇમારતો સહિત 1923માં નગર તળાવના ઓવારા સહિતનું ગાયકવાડી શાસનકાળમાં નિર્માણ કરાયું હતું, તેના સાક્ષી રૂપે હાજર છે. આ ઐતિહાસિક વિસરાયેલી વિરાસતોને યોગ્ય રીતે જાળવણી કરાય તે ઇચ્છનીય છે.